નજર અન્ય સમાચાર પર કરીએ. વાત મહીસાગરની. મહીસાગરના સંતરામપુરના પરથમપુરમાં મતદાન શરૂ થઈ ગયું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ મતદાનની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી મતદાન કરી શકાશે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા કૌશિક જોશી આપણી સાથે જોડાયા છે. કૌશિક, જણાવશો ખાસ કરીને જે પ્રમાણે ફરી વખત આ મતદાન થઈ રહ્યું છે, કેવો બંદોબસ્ત ત્યાં ગોઠવવામાં આવ્યો છે અને ફરીવાર કોઈ પણ પ્રકારની કોઈ અનિચ્છનીય બાબત ન બને તેના માટે શું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે?
ચોક્કસથી સંતરામપુરના પ્રથમપુર ગામે આજે વહેલી સવારથી જ મતદાન પ્રક્રિયા જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. કહી શકાય કે સુરક્ષાના ભાગરૂપે અહીંયા જિલ્લા પોલીસ વડા તેમજ જિલ્લા કલેક્ટરની સીધી દેખરેખ હેઠળ આ મતદાન થઈ રહ્યું છે. આપની સાથે જિલ્લા એસ પોલીસ વડા જોડાયા છે, આપણે એમની સાથે ચર્ચા કરીશું. સાહેબ, ખાસ કરીને જો વાત કરીએ તો સંતરામપુર મતદાન થઈ રહ્યું છે, કયા પ્રકારની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી સુરક્ષાના ભાગરૂપે?
આપણે ગઈકાલથી જ અહીંયા ચુસ્ત બંદોબસ્ત લગાવી દેવામાં આવી રહ્યો છે. મતદાન મથકમાં પણ બંદોબસ્ત છે અને બહારની જગ્યાએ પણ આપણે સારો બંદોબસ્ત લગાવી દીધો છે. બીજી વસ્તુ એ કે પાછું મતદાન થઈ રહ્યું છે, તો આપણે ગઈકાલે લોકો મોટી સંખ્યામાં જે મતદાન કરવા આવે તો તે માટે જિલ્લાનું જે વહીવટીતંત્ર છે, એ કલેક્ટરશ્રી છે તેમજ હું છું કે ડીવાયએસપી સાહેબ છે, અમે લોકો સાથે સાથે ગામમાં ગામ જેટલા બી ફળિયા છે બધા ફળિયાઓની મુલાકાત લઈને લોકોને ભયજનક રીતે અને એકદમ સ્વસ્થ રીતે મતદાન કરવા માટે આવવા માટે કહેલું છે. અને લોકો અત્યારે આપણે જોઈ શકીએ છીએ બહુ ઉત્સાહપૂર્વક રીતે મતદાન કરી રહ્યા છે. સ્ત્રીઓ પુરુષોની અલગ લાઈન જોવા મળી છે, મોટી લાઈન જોવા મળી છે. સાથે બેસવા માટેની બધી વ્યવસ્થા રાખેલી છે, એમ્યુનિટીઝ બધી પ્રોવાઈડ કરી રહ્યા છીએ અને બહુ સારી રીતે મતદાન થઈ રહ્યું છે અને શાંતિપૂર્વક રીતે મતદાન થઈ રહ્યું છે અને પોલીસ બહુ સારી રીતે રેડી છે. અને અમે જે ક્રિટિકલ બૂથ હોય સાથે એસઆરપી પણ લગાવી દીધું છે.
કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે જિલ્લા પ્રશાસન દ્વારા સંપૂર્ણ પ્રમાણે નજર રાખવામાં આવી રહી છે. આપની સાથે જિલ્લા વિકાસ અધિકારી પણ જોડાયા છે, આપણે એમની સાથે ચર્ચા કરીશું.
જી
સાહેબ, ફરી મતદાન થઈ રહ્યું છે, કયા પ્રકારનો માહોલ?
જી કૌશિક.
આપ જોઈ શકો છો કે પુનઃ મતદાનમાં પણ એટલી જ મોટી લાઈન સ્ત્રી અને પુરુષોની અલગથી કરવામાં આવી છે અને લોકો ઉત્સાહભેર આ મતદાનમાં ભાગ લઈ રહ્યા છે. પ્રશાસન દ્વારા, જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા પૂરતા પ્રમાણની સલામતી અને બધી વ્યવસ્થા કરવામાં આવેલી છે અને હાલ મતદાન શાંતિપૂર્ણ થઈ રહ્યું છે.
પ્રથમપુર બુથ પર હાલ જિલ્લા પોલીસ વડા તેમજ અન્ય જિલ્લા કલેક્ટરની નિગરાની હેઠળ આજે પ્રથમપુર બુથ પર હાલ વહેલી સવારથી જ મતદાન પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે.
જી
જી.
જી કૌશિક, આભાર સમગ્ર માહિતી બદલ.